અને વિવાદ બાદ યુગલ પોલીસ સ્ટેશને હાજર થતા પોલીસે સમાધાન કરાવ્યું હતું. પોલીસની સમજાવટ બાદ પણ બે જૂથ વચ્ચે બબાલ સર્જાઈ હતી. તો Navsari તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલા બાદ સરપોર ગામે યુવતીના ઘર બહાર એકઠા થયા લોકો અને લોકોના ટોળા એકઠા થતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ઘર્ષણ થતા પોલીસે ટોળા પર હળવો લાઠીચાર્જ કર્યો હતો. બબાલ બાદ ઉચ્ચ પોલીસ અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા. ઘર્ષણ કરનારા લોકો સહિત વાહનો પોલીસે ડિટેઇન કર્યા હતા. તો સરપોર ગામે શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે બંદોબસ્ત ગોઠવાયો હતો. તમારી સાથે સંવાદદાતા જીગર જોડાઈ ગયા છે. જીગર, જે પ્રમાણે આંતરજૂથનો જે આ બબાલનો મામલો સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
જી, ઘટનાની વાત કરવામાં આવે તો Navsari જિલ્લાના સરપોર ગામના આંતર બે જ્ઞાતિના પ્રેમી પંખીડા ભાગી ગયા હતા અને લગ્ન કરી લીધા હતા, જે ગત રોજ હાજર થતા બંને કોમોના ટોળા સામસામે આવી ગયા હતા, જેમાં Navsari તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ પટેલ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને પગલે વાતાવરણ ગરમાયું હતું અને ગામે ગામથી લોકો ત્યાં ઉમટી પડ્યા, જેને પગલે સમગ્ર Navsari જિલ્લા પોલીસ સ્ટાફ ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો ટોળાને વિખેરવા માટે. હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે. જી.
જીગર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. બનાસકાંઠામાં અંગત અદાવતમાં યુવકની